ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા મજબૂત રાખવા માટે પોલીસ દ્વારા વિશેષ વાહન ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જે આગામી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. રાજ્ય પોલીસ વડાની સૂચનાને પગલે સમગ્ર જિલ્લામાં સઘન તપાસ અભિયાન હાથ ધરાયું છે. અભિયાન હેઠળ મુખ્ય માર્ગો, હાઈવે, શહેર, ગ્રામ્ય વિસ્તારોમાં નાકાબંધી ગોઠવાઈ છે. પોલીસ દ્વારા બાઇક, કાર સહિત તમામ પ્રકારના વાહનોની સખત ચકાસણી કરવામાં આવી રહી છે. વાહન ચાલકો પાસેથી driving licence, R C book, insurance સહિતના જરૂરી દસ્તાવેજોની તપાસ થઈ રહી છે. ખાસ કરીને દારૂ પીને વાહન ચલાવનારાઓ સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવાઈ છે. ઉપરાંત દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઝડપાયેલા લોકો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે સ્પષ્ટ ચેતવણી આપી છે કે કાયદાનો ભંગ કરનારને કોઈ રાહત આપવામાં નહીં આવે અને જરૂર પડે તો જેલ મોકલવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. જિલ્લા પોલીસ દ્વારા લોકોમાં કાયદાના પાલન અંગે જાગૃતિ લાવવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે.